નમસ્કાર, આપ જોઈ રહ્યા છે ABLE 24 NEWS. Kharod ગામે ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા ભવ્ય ઇનામ વિતરણ સમારોહ, પ્રાથમિક શાળાના બાળકોનું સન્માન. વિજાપુર તાલુકાના ખરોડ ગામે સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા ભવ્ય ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહ અમરાપુર પ્રાથમિક શાળાના પરિસરમાં ઉમંગપૂર્વક યોજાયો હતો, જેમાં પ્રાથમિક શાળાના બાળકોને વિવિધ ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા. બાળકોના ઉત્સાહ સાથે વાલીગણ, ગામજનો અને આજુબાજુના વિસ્તારોના અનેક લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમારોહમાં પ્રદેશના અગ્રણીઓ તથા લોકપ્રતિનિધિઓની વિશિષ્ટ ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડા સાહેબ હાજર રહ્યા હતા. સાથે મુખ્ય મહેમાનો તરીકે હાર્દિક પટેલ, વિજાપુર તાલુકાના ભાજપ પ્રમુખ, શ્રી રમણભાઈ ડી પટેલ, પૂર્વ ધારાસભ્ય વિજાપુર, શ્રી નરેશભાઈ રાવલ, પૂર્વ ગૃહપ્રધાન ગુજરાત, અગનભાઈ બારોટ, પ્રમુખ વિજાપુર શહેર ભાજપ, હર્ષદભાઈ પટેલ, જિલ્લા પંચાયત મહેસાણા, બળદેવભાઈ ડી પટેલ, સભ્ય તાલુકાના પંચાયત વિજાપુર, વિજયભાઈ વી પટેલ, પૂર્વ પ્રમુખ વિજાપુર તાલુકાના પંચાયત, શ્રી કનકસિંહ આર વિહોલ, પૂર્વ સભ્ય જિલ્લા પંચાયત મહેસાણા, ધીરજભાઈ એમ ચૌહાણ, સરપંચ ખરોડ, શ્રી રણજીતસિંહ સી ઠાકોર, પ્રમુખ વિજાપુર તાલુકાના ઠાકોર સમાજ, શ્રી ધવરાજી એસ ઠાકોર, ઉપસરપંચ ખરોડ, અશ્વિનભાઈ એ પટેલ હરોળ. આ તમામ મહાનુભાવો તેમની ઉપસ્થિતિની કાર્યક્રમને વધુ ભવ્યતા અને પ્રેરણાસભર બનાવ્યા. આ નેતાઓએ બાળકોને ઇનામ આપીને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે સમાજના શિક્ષણ, એકતા અને સંસ્કારના મહત્વ પર પ્રકાશ પાડ્યો. ગામજનો તથા મહેમાનોની ઉપસ્થિતિએ સમારોહને સફળતા તરફ દોરી ગયો. ખરોડ ગામમાં યોજાયેલો આ ઇનામ વિતરણ કાર્યક્રમ સમાજની એકતા, બાળકોનું પ્રત્યેનું સ્નેહ અને પરંપરાનું જતન દર્શાવે છે, જે સમગ્ર વિસ્તારમાં પોઝિટિવ સંદેશ ફેલાવે છે. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.